જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? નવા વિડીયોમાં તમારું સ્વાગત છે ને આજનો વિડીયો આપણે અલગ લઈ આવ્યા છીએ. જો કે ગાયું વેચાવ છે, સેલ કરવા માટેની છે. બધી ડિટેલ સાથે આપણે આપશું ને ગાયું કઈ કઈ છે. બધી ટોપ ક્લાસ ગીર નસલ છે. એમાં એક લીલડી છે, બાકી બીજી લાલ કલરમાં છે તે ગીર, અને એકાદો વાછડો છે, એકાદો બે વાછડા છે, એ પણ ફ્રીમાં દેવાના છે ને ગાયની કિંમત સાથે તમને હું આગળ વિડીયોમાં દેખાડું છું. તો તમે ગાયો જોઈ શકો છો અને તમને ગમતી હોય તો હું નંબર આપી દઈશ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણે નંબર નાખી દઈશું ને એમાંથી તમે કોન્ટેક્ટ કરી લ્યો. અને ગાયો પણ જોરદાર છે ને સારા ઓલાદવાળી છે. તમને સપોર્ટ કરજો થોડોક. ગાયો જોતી હોય ગમે તમને તો તમે એમાં નંબર ઉપર ફોન કરો. સેલ કરવાની છે એ ગાયોના ડિટેલ આપજો કે ભાઈ આ ગાયની કિંમત શું છે નહીં. તો આગળ તમે વિડીયો બન્યા રહેજો. તો આપણે છે ને ગાયો સેલ કરવાની છે ને એ બધી તમને ગાયો દેખાડતો જાઉં. જો કે આ ગાય સેલ નથી કરવાની, આ તો ખાલી આપણે દેખાડીએ છીએ તમને પહેલાં તો આવી ગાયો છે બધી. આ ગાય પણ સેલ કરવા જેવી છે નહીં. એક આ ગાય સેલ કરવાની છે, આપણે આગળ ડિટેલમાં દેખાડશું, પણ આ તો બધી તમને દેખાડી દઉં પહેલાં. ને આ હોડકી પણ પેલું વેતર વિયાણી છે, એ સેલ કરવાની છે. નીચે વાછડો, એમાં એક આ વાછડો વેચવાનો છે, મફતમાં દેવાનો છે, કાબરી નથી દેવાની. સામે બુલ પણ નથી દેવાનો. તો આ પણ વિષ્ણુ છે બુલ જોરદાર. એમાં આ ગાય પણ જોરદાર છે બેની. આગળ આપણે ડિટેલથી વાતો કરશું, પણ આ બધી તમને ખાલી દેખાડું છું ગાયું કેવી છે. અને આ લીલડી પણ ટોપ ક્લાસ છે. જો કે સેલ માટે અવેલેબલ છે, અત્યારે હાજર છે. ને 1.5 મહિનાની ગાભણ છે ને 4 લીટર દૂધ કરે છે એક ટાઈમ. ને આપણી આ ફેવરેટ ગાય છે જે છે જોરદાર. માથું સ્ટ્રક્ચર એનું જોરદાર છે ને કાને પણ બહુ જ જોરદાર. હાલ તો પેલું વેતર ગાભણ છે, સેલ નથી કરવાની. જે સેલ કરવાની હશે એ આપણે તમને આગળ દેખાડતા જાઉં. એ ચરતી હોય ને કાન ઢળ્યા જેવી છે. કેમ છે જોઈ લ્યો. તમને કેવો લાગે વિડીયો કોમેન્ટ કરતા રહેજો, થોડોક સપોર્ટ દેખાડજો. આ ગાયનું અત્યારે આપણે માથું સ્ટ્રક્ચર આપણે જોઈને એમાં તમને લાગે કે જોરદાર છે ને ટોપ ક્લાસ છે બધી. જો આપણી આ બધું કેમ છે બાકી છે ને, જોઈને કાન કેમ લાંબા તમને દેખાડો. આટલું જ ખાલી ખાલી વિડીયો બનાવ્યો હતો મેં. જે સેલ કરવાની છે એ તમને આગળથી દેખાડીશ હવેથી.
તો આ આપણે પેલી ગાય છે જેની કિંમત છે 25,000. હાલ તો ગાભણ છે, દોવા નથી દેતી ને વેતરમાં દૂધ હતું 7 લીટર એક ટાઈમનું, દિવસનું 14 લીટર દૂધ થયું. ને બીજી છે આપણે આ સામે લીલડી, એ પણ તમને આગળ દેખાડીશ. ને આ ગાય તમને કેવી લાગી કોમેન્ટ કરજો. અને બીજા નંબર પર છે આપણે આ પીળી ગાય છે, નામ તો આપણે નથી ખબર, ગાય જોરદાર છે, જેની કિંમત 30,000 રૂપિયા છે અને અટાણે 6 મહિના ગાભણ છે. એક ટાઈમનું 3-4 લીટર અત્યારે દૂધ આપે છે. તે પછી કરીએ આપણે લીલડીની વાત. તો લીલડી છે આ ટોપ ક્વોલિટી, કાનને માં કાળી અને આચર પણ કાળા, પગ કાળા, ટોપ ક્લાસ છે ને અત્યારે 1.5 મહિનાની ગાભણ છે અને 4 લીટર એક ટાઈમનું દૂધ આપે છે, 2 ટાઈમ દોવા દે છે. અત્યારે નીચે વાછડો છે. ને આ ગાય પણ તમે જોઈ લ્યો જે સેલ કરવાની છે. તમને ગમતી હોય તો કોમેન્ટ કરજો અથવા નંબર પર ફોન કરજો. ને એક આ વાછડો પણ છે સેલ કરવાનો, જે પણ છે જોરદાર અને ફ્રીમાં દેવાનો છે. ગાયો માટે જ્યાં ગૌશાળા હોય ત્યાં ફ્રીમાં આપવાનો છે. લેવો હોય તો કોમેન્ટ કરજો. અને વળકીની વાત રહી આપણે, તો આ પેલું વેતર વિયાણેલ છે, 3 મહિનાની વિયાણેલ છે ને હાલ ફેરી નથી. 3-3 લીટર દૂધ કરે છે ને બાકી તો વધારે પડતું વાછડાને ધવરાવે છે, એટલે 3-3 લીટર દોવે છે ને બાકી વાછડું ધાવે અલગ. ને એક આ વાછડો છે નાનકડો, એ પણ સેલ કરવાનો છે ફ્રીમાં. બાકી જો આ આપણે લીલીની તમને દેખાડી કેવી લાગે કોમેન્ટ કરજો. આગળ આગળ તમે વીડિયો જોયા રાખો છો કે ભાઈ આપણે ગાયું દેખાડી, ગેરંટીવાળી છે બધી, કાંઈ પણ ખામી નથી. અને સેલ કરવા માટે આપણે 4-5 જ ગાયો અવેલેબલ છે અત્યારે. આ ગાય છે ને 2 આચરવાળી હતી અને આ વળકી પણ નથી દેવાની. સામે ગાય કેમ છે આપણે જોરદાર છે. આ ગાય આપણે નથી વેચવાની કીધું છે ભાઈ ના, કે 2 આચર છે તો આપણે એની ખાલી સેવા કરશું, દોવાની ઓછું રાખે, બાકી બધું શું છે રખડે છે અત્યારે વગડામાં. આ સાઈડ બધી જો અત્યારે રખડતી રખડતી આવે. સામે દેખો છો તમે બુલ છે જોરદાર, ટોપ ક્વોલિટી, ગાય પણ ટોપ ક્વોલિટી છે. જે લીલડી છે જે ગાય એ આ બુલથી ફરેલી છે, 1.5 મહિનાની છે ને બાકીની ગાય બધી જો આપણે જ્યારે અહીંયા આરામથી આ પટમાં રખડે ને આપણે આ વિષ્ણુને જોવા આવ્યા હતા, કેવો લાગ્યો તમે કોમેન્ટ કરી દેજો કે આ બુલના રિઝલ્ટ કેવા પડશે. જે હાલ એક જ અત્યારે થયેલી છે લીલડી, બાકી ગાયો હવે ધીરે ધીરે થશે તો તમને આગળ દેખાડીશ, આના રિઝલ્ટ પણ આવશે તો એ દેખાડીશ. બાકી બીજી ગાયો તો આપણે આરામથી ચરવાવાળી છે.
તમને કેવી લાગે કોમેન્ટ કરતા રહેજો. આ ગાય પણ આપણે સેલ કરવા માટે જ હતી પીળી. તમને ગમે તો કોમેન્ટ કરજો, નકર પછી નંબર દીધેલ છે એ નંબર ઉપર ફોન કરો, તમારી કિંમત જાણી લો. આપણે વિડીયોમાં તો કહી દીધું છે કે આટલી કિંમત છે. વધઘટ કરવી હોય તો તમે રૂબરૂ આવીને જોઈ જાજો, તમને ગમે તો પછી આગળ વાત કરવાની. ને વિષ્ણુ કેવો લાગ્યો તમને કોમેન્ટ કરજો. આપણે એનું રૂપ ગમી ગયું છે, જોરદાર છે. કાન કેમ છે બાકી જો ઢળાતા જાય છે એના અને એક બીજી ગાયના. આપણે બધું કહેતા હતા જી. અને આ બે વાછડા છે સેલ કરવા માટેના. અત્યારે બધી ગાયો શું છે કે આરામથી ચરે. ને આ બધો એ સેલ કરવાનો નથી હાલ. જે એની માં છે બાજુમાં જ છે, ચોથું વેતર વિયાણી છે. તો તમને વિડીયો કેવો લાગ્યો જ્યાં કોમેન્ટ કરી દેજો ને સપોર્ટ કરતા રહેજો. ને ઘણા બધા ભાઈઓ કહે કે ભાઈ કિંમત આટલી બધી ન હોય ગાયની, તો ભાઈ એની કિંમત તો ભાઈ આપણી કિંમત ગાયું નથી, આપણી કિંમત કરી છે, સાચી કિંમત છે. અમુક ગાયનું ન કહેવાની હોય કિંમત, તો તમે કોમેન્ટ કરી અથવા ફોન નંબર છે ભાઈના નંબર દીધેલા છે તો ફોન કરી લેજો અને કહેજો ભાઈ કિંમત આ ગાયની અમને કિંમત આપો, સ્ક્રીનશોટ પાડીને તમે વોટ્સઅપ એને કરી દેજો ભાઈ કે આ ફોટો છે, તો તમે કિંમત આપી દેશે, કેટલા વેતર છે ને બધું તમને અહીંયા ડિટેલ જડી જશે. અને હાલ તમે કેવો લાગ્યો કોમેન્ટ કરી નાખજો. અને આપણે આ ગાયુંમાં કયા બુલનું છે, ફરવેલી છે જેટલી, એ બુલના પણ ફોટા તમને અહીંયા ભાઈ ભાઈ જડી જશે. તમને નંબર દીધેલા છે, આપણે અહીંયા સ્ક્રીન પર આવી જશે આડા, તો તમે અહીંયા પણ કોન્ટેક્ટ કરી લો અને હું પણ કરી લેજો. જય માતાજી, જય શ્રી રામ. સપોર્ટ કરતા રહેજો અને શેર કરજો જેને ગાયો લેવી હોય તેના માટે.